નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને, હું છું જય શર્મા. ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે. સમગ્ર વિશ્વની અંદર અને સમગ્ર દેશની અંદર ફરી એકવાર કોરોનાના કેસીસ સામે આવે છે. જે પ્રમાણે ચીનની અંદર કેસો વધ્યા છે અને તેનો ભય હવે આપણા દેશમાં પણ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો હવે આપણા દેશમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે અને Gujarat માં પણ કોરોનાના કેસ નોંધાવા લાગ્યા છે. અને ખાસ કરીને હવે આ કોરોનાના કેસ છે તે 2 વર્ષની બાળકીમાં પણ જોવા મળ્યો છે, તો 20 વર્ષીય યુવતી અને સાથે જ વૃદ્ધોમાં પણ આ કેસ જોવા મળી રહ્યો છે. સાથે જ આ કોરોના વેરિયન્ટ એ ઓમિક્રોનનો જ એક વેરિયન્ટ, સબ વેરિયન્ટ હોવાનું સામે આવ્યું છે. અને આ જે કોરોનાની રીએન્ટ્રી થઈ છે તે ઘાતક નથી તેવું પણ જાણવા મળ્યું છે. અને આ વેક્સિન જે જે લોકોએ લીધેલી છે અને એમની અંદર ઇમ્યુનિટી બૂસ્ટર બનેલા છે અને તેમને પણ હવે કોરોનાથી ડરવાની જરૂર નથી. એટલે કે ચોક્કસપણે કહી શકાય કે આ જે કોરોનાનો વેરિયન્ટ છે, જે રીતના સ્વાઇન ફ્લૂ છે કે જે પ્રકારને વાયરલ ઇન્ફેક્શન થતા હોય છે, તેવી જ રીતના આપણે આ કોરોનાને લેવો જોઈએ. અને આ જે કોરોનાનો વેરિયન્ટ આવ્યો છે તે કોઈ ઘાતક નથી, માત્ર તેના લક્ષણો જણાય તો તાત્કાલિક ધોરણે જે પ્રમાણે સારવાર આપણે અગાઉ પણ લીધેલી છે, આપણે પણ આના કરતાં પણ ખતરનાક એવા વેરિયન્ટ સાથે લડી ચૂક્યા છીએ, ત્યારે ગભરાવાની જરૂર નથી તેવું એએમએના સંસ્થાપક દ્વારા કહેવામાં આવ્યું છે. અને હવે જે કોવિડના કેસ આવી રહ્યા છે તેમાં પણ કહેવામાં એ જ આવ્યું છે કે કોઈએ પણ હાઈપર થવાની જરૂર નથી. આ સામાન્ય એક વાયરસ જ છે અને તેની સાથે આપણે જે ઇમ્યુનિટી ડોઝ લીધેલા છે તે તેની સામે લડત આપવા માટે આપણા શરીરમાં ઇમ્યુનિટી બનાવી રાખેલી છે અને કોઈ પણ પ્રકારનો ડર ફેલાવાની કે ડરમાં રહેવાની જરૂર નથી. તો આજે લોકમંચમાં વાત કરીશું, કોરોનાની રીએન્ટ્રી છે પરંતુ તે માદક છે અને સાથે જ જે હાવ અને ભાવ બંને હતા તે નથી અને ના કોઈ પ્રકારની અફવાઓથી રહેવાની જરૂર છે. તો આજ મુદ્દે ચર્ચા કરીશું લોકમંચની અંદર અને લોકમંચની અંદર કોરોનાની રીએન્ટ્રીના વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે ડૉક્ટર અભિષેક પ્રજાપતિ કે જેઓ પલ્મોલોજિસ્ટ છે અને સાથે ડૉક્ટર અભય શાહ કે જેઓ સિનિયર પીડિયાટ્રિશિયન છે. અભિષેકભાઈ અને અભયભાઈ, આ બંનેનું સ્વાગત છે લોકમંચમાં.
Thank you.
Thank you so much.
અભિષેકભાઈ, સૌથી પહેલા તો કોરોનાની રીએન્ટ્રીને હાલ સમગ્ર દેશ અને રાજ્યની અંદર તંત્ર પણ સતર્ક બન્યું છે. કોવિડને લઈને એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. બેડની સુવિધાઓ કરવામાં આવી રહી છે, ઓક્સિજન પ્લાન્ટની પણ સુવિધાઓ કરવામાં આવી રહી છે અને તંત્ર સફાળું જાગ્યું છે, પરંતુ ડરવાની જરૂર નથી. શું છે આ નવો વેરિયન્ટ અને કેવા છે તેના લક્ષણો?
જરૂરથી જયભાઈ, જે રીતે તમે કીધું એ પ્રમાણે ડરવાની જરૂર નથી, એ આપણું છેલ્લું આપણું એક કન્ક્લુઝન હોવું જોઈએ આપણી ટોકનું એટ that and.
JN.1 variant જે તમે કીધું પ્રમાણે, જે છેલ્લે આપણે સૌથી વધારે કેસીસ જે India માં, ભારતમાં, Gujarat માં દેખાયા હતા એ હતો વેરાયન્ટ ઓમિક્રોન વેરાયન્ટ. તો આ JN.1 variant પણ એ જ લિનિયેજનો એક સબ વેરાયન્ટ છે. ઓગસ્ટ 2023માં સૌથી પહેલો વર્લ્ડમાં એ આપણા એશિયા રિજનમાં જ દેખાયેલો, પિરોલા, એનું પિરોલા નામ આપવામાં આવ્યું હતું અને એનો જ આ એક વેરિયન્ટ પાછો JN.1 variant છે. એટલે જો ઓમિક્રોન વેરાયન્ટ કોવિડ વાયરસની આપણે વાત કરીએ તો એ પણ આપણે જો સમજ્યા હોઈએ તો એ બહુ જ ટ્રાન્સમિટેબલ હતો કે બહુ જ વધારે ઝડપથી સ્પ્રેડ થઈ રહ્યો હતો, પણ એ જેટલો ઘાતક નહોતો, વાયરુલન્ટ નહોતો. એ જ રીતે આ એક ઓમિક્રોનનો જ વેરાયન્ટ હોવાથી એના પર સિમિલર લક્ષણ દેખાઈ રહ્યા છે. એટલે થાય શું કે આપણો કોવિડ વાયરસ જે આપણા એટમોસ્ફિયરમાં, વર્લ્ડના એટમોસ્ફિયરમાં, ભારતમાં, Gujarat માં, આપણી આજુબાજુ હવે છે, જે સુસુપ્ત અવસ્થામાં જતો રહે અને જ્યારે એનું મ્યુટેશન અમુક હદ કરતા વધારે પોટેન્ટ અવસ્થામાં થઈ જાય અને એનામાં એક આપણી જે ઇમ્યુનિટી છે એને સરપાસ થવાની કેપેબિલિટી વાળું મ્યુટેશન જ્યારે થાય, એટલે આ એમાં જેમાં JN.1 વેરિયન્ટમાં 30 જેટલા મ્યુટેશન સરફેસ ઉપર દેખાયા છે કે જે આપણી ઇમ્યુનિટી હોય, નેચરલ ઇમ્યુનિટી કોવિડ વાયરસથી અથવા તો વેક્સિનથી બનેલી ઇમ્યુનિટી, જેને એ ઇવેડ કરવાની એ કેપેબિલિટી ધરાવે છે અને એના કારણે એ આપણા બોડીમાં ઇન્ફેક્ટ, બોડીમાં એન્ટર થઈને એ પેશન્ટ કે આપણા દર્દીને, માણસને કોવિડથી એ સંક્રમિત કરી શકે છે અને એક માણસથી બીજા માણસમાં એ ખૂબ જ ઝડપથી સ્પ્રેડ થઈ શકે છે, એટલી એની કેપેસિટી છે. પણ જેટલું WHO A report કર્યું છે કે JN.1 variant, તો WHO એક વાયરસ જ્યારે આવે કોઈ પણ નવો, એને એ તરત જ એ variant of interest of variant of concern એ રીતે ડિક્લેર કરે. તો JN.1 વેરાયન્ટને વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ ખાલી એને ડિક્લેર કર્યો છે, વેરાયન્ટ ઓફ કન્સર્ન ડિક્લેર નથી કર્યો. મીન્સ કે વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ મીન્સ કે એ સ્પ્રેડ થઈ રહ્યો છે એટલે આપણે એમને ઓબ્ઝર્વ કરીશું. પણ વેરાયન્ટ ઓફ કન્સર્ન, ડેલ્ટા જે વાયરસ હતો કોવિડનો પેટર્ન, એ એક વેરાયન્ટ ઓફ કન્સર્ન હતો, કારણ કે એનાથી એટલી બધી ઇલનેસ થઈ હતી, એટલો બધો સ્પ્રેડ પણ થયો હતો અને એ ઘાતક પણ હતો, જેના કારણે દર્દીઓના ખૂબ જ લોકોને એડમિશન, હોસ્પિટલાઇઝેશન જરૂર પડી હતી, ઓક્સિજન જરૂર પડી હતી, વેન્ટિલેટર પર રિક્વાયરમેન્ટ આવી ગઈ હતી અને ખૂબ જ લોકોના મૃત્યુ થયા હતા. એટલે આ વેરાયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ મીન્સ કે આ ખાલી એક ઇન્ટરેસ્ટ છે અને ખૂબ જ માઇલ્ડ ઇલનેસ એ કરે છે, એટલે આપણે ઝડપથી સ્પ્રેડ થાય છે, એટલે ખાલી આપણે ઓબ્ઝર્વ કરીશું. પણ જે રીતે તમે કીધું કે જ્યારે આવી રીતે કેસીસ જ્યારે વર્લ્ડમાં ખૂબ જ વધી રહ્યા છે, સૌથી પહેલા એક હોંગકોંગમાં સ્ટાર્ટ થયો છે, પછી ચીનમાં ગયો છે, સિંગાપુરમાં ગયો છે, થાઈલેન્ડમાં ગયો છે અને પછી India માં પણ આવ્યો છે. અને 19 મે સુધીના આંકડા જોઈએ તો 252 કેસીસ India માં નોંધાયા છે અને છેલ્લા અઠવાડિયામાં Gujarat માં પણ એ નોંધાયા હતા, 7 હતા, એટલે આજે કદાચ 35થી 40 જેવા આંકડા જે પોઝિટિવ દેખાય છે. અને અમદાવાદ સોલા સિવિલમાં 2 કેસીસ એડમિટ થયા છે, જેને પણ કે બહુ એટલી બધી વધારે ઇલનેસ જણાઈ નથી. એટલે જે લોકોને ઇમ્યુનિટી ઓછી છે અથવા તો ઓલ્ડ એજેડ લોકો છે, એ લોકોએ ફક્ત સંભાળવું જરૂરી છે. બાકી હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ લોકો એટલી બધી એના માટે બહુ જ વધારે આનાથી બહુ ડરવાની કોઈ જરૂર દેખાતી નથી.
અભિષેકભાઈ, જે પ્રમાણે આપે પણ કહ્યું કે ઘાતક નથી, વધારે ઇલનેસ જોવા નથી મળી રહી. અભયભાઈ, આપની પાસે આવવા માંગીશ. જે પ્રમાણે કેસ સામે આવે છે, હાલ 33 એક્ટિવ કેસ છે અત્યાર સુધી આપણે જે ડિબેટ કરી રહ્યા છીએ એ સમય સુધીમાં બીજા કેસ નોંધાયા છે, તેને લઈને પણ હજુ આંકડા સામે આવી શકે છે. પરંતુ તેમાં ખાસ મેં જોયું કે અભિષેકભાઈ, આપને પણ કહીશ કે 2 વર્ષની બાળકીનો પણ એક રિપોર્ટ આવ્યો છે પોઝિટિવ, 20 વર્ષની એક યુવતીનો, અને સાથે જ અત્યારે જે અપડેટ આવી રહી છે તેમાં એક વૃદ્ધનો પણ જે છે તે રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે. તો ખાસ કરીને બાળકોની અંદર કેવા પ્રકારના લક્ષણ જોવા મળી રહી છે, તેને કોઈ ગાઈડલાઈન કે કોઈ પણ પ્રકારના લક્ષણો?
હા, તો જયભાઈ, આમાં એવું છે કે યુઝ્યુઅલી આ બધા રેસ્પિરેટરી વાયરસ કહેવાય. એટલે રેસ્પિરેટરી વાયરસ એટલે શું કે એ લોકો કાનના ગળામાં પણ ઇન્ફેક્શન કરે અને ફેફસામાં, છાતીમાં, શ્વાસનળી પર અને શ્વાસની જે નાના ફાટા કહેવાય, જેને બ્રોન્ક્યુલ્સ કહેવાય, એનામાં પણ અસર કરે. હવે સામાન્ય રીતે અમે બાળકોમાં જોઈએ તો એમાં યુઝ્યુઅલી શરદી થાય, ઉધરસ આવે, ગળામાં થોડું દુખે અને ઘણીવાર એ જ વાયરસ જો પેટમાં જાય તો બાળકને ઝાડા ઉલટી પણ થતા હોય છે. ક્યારેક આને કારણે ન્યુમોનિયા થાય, શ્વાસ લેવામાં ગંભીર તકલીફ થાય તો કદાચ એનું ઓક્સિજન સેચ્યુરેશન પણ ઓછું થાય છે. પરંતુ આગળ જે વાત થઈ એ પ્રમાણે આ વાયરસની ટ્રાન્સમિસિબલ બહુ બહુ છે. એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં એક ખૂબ જ ઝડપથી પ્રસરે છે, પરંતુ એ ઓમિક્રોનનો વેરિયન્ટ હોવાથી લક્ષણો ખૂબ જ માઇલ્ડ હોય છે, એટલે એકબીજાથી એનો ફેલાવો જલ્દી થાય છે, પણ એ ખાસ ઘાતક હોતો નથી. ઇવન જ્યારે આપણે ઘાતક વાયરસ હતો, જ્યારે ડેલ્ટા વાયરસ હતો, ત્યારે પણ ફોર્ચ્યુનેટલી બાળકોમાં બહુ સિરિયસ ઇલનેસ જોવા નથી મળી. મોટે ભાગે જે સિરિયસ ઇલનેસ જોવા મળી તે વૃદ્ધાવસ્થામાં અને જે લોકોને જે ક્રોનિક ડિઝીઝ છે, લાઈક અસ્થમા છે, હાર્ટ ડિઝીઝ છે, કોઈ લોહીના જૂના રોગ છે, જે લોકો ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, જે લોકો સ્ટીરોઇડની દવા લે છે, જે લોકો ડાયાબિટીક છે, એવા બધા લોકોને આ બધા આ જે છે coronavirus એ ઘાતક પુરવાર થયો હતો અને એના ઘણા બધાને હોસ્પિટલ દાખલ કરવાની જરૂર પડતી. પણ ડેલ્ટા વેરિયન્ટ હોય કે ઓમિક્રોન વેરિયન્ટ અથવા તો એનો આ સબ વેરિયન્ટ JN.2 હોય, બાળકોમાં યુઝ્યુઅલી એ માઇલ્ડ ઇલનેસ આપે છે અને એ સામાન્ય ફ્લૂ અથવા સામાન્ય શરદી ખાંસી જેવા જ લક્ષણ હોય છે. કેટલાક કેસમાં ઝાડા ઉલટી થતા હોય છે, શરીર દુખતું હોય છે, આંખો લાલ થતી હોય છે અને ક્યારેક જવલે જ જો બાળક બહુ માલનરીશ હોય, એની ઇમ્યુનિટી ઓછી હોય, દુબળું હોય, જરૂર કરતાં વજન ઓછું હોય અથવા તો બાળકને ડાયાબિટીસ કે હિમોગ્લોબિનોપથી કે એવી રોગ હોય તો એવા કેસમાં ખરાબ ન્યુમોનિયા થાય, જેમાં બાળકને આપણે ઓક્સિજન સાથે દાખલ કરવો પડે છે. એટલે મોટા ભાગે આ ઓમિક્રોન સબ વેરિયન્ટ હોવાથી ખૂબ જ લક્ષણ ખૂબ જ માઇલ્ડ હોય છે, પરંતુ જેમ કીધું એમ આપણે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં ટ્રાન્સમિટ થવાની એની કેપેસિટી ખૂબ જ છે. સો વિરુલન્સ ઓછું છે પણ ટ્રાન્સમિસિબિલિટી ખૂબ જ વધારે છે આ વાયરસની.
અભિષેકભાઈ, ટ્રાન્સપ્લાન્ટની જે વાત આવી રહી છે કે ટ્રાન્સપ્લાન્ટ બહુ ઇઝી થાય છે અને બહુ જ સ્પીડમાં થઈ રહ્યું છે. ખાસ કરીને હવે આપણે જોવા જઈએ તો હવે ફરી એકવાર આપણો એ જ સમય યાદ કરીએ કે કોરોનાની આપણે તમામ વેવને આપણે બાથ ભીડી હતી અને તમામ તમામ લોકોએ સુરક્ષા રાખી હતી, ધ્યાન રાખ્યું હતું અને સાથે જ તમામે નિયમો અને ગાઈડલાઈનનું પાલન કરી હતી. પરંતુ હવે ત્યારબાદ એક બાદ એક જોવા મળ્યું હતું કે લોકોની અંદરથી તેની અવેરનેસ જતી રહી હતી અને ફરી એકવાર ભય જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ ભયનો માહોલ શું છે, કેવો છે અને ભય રાખવાની જરૂર છે કે નહીં, તેની સાથે જે વેક્સિનના ડોઝ લીધેલા છે, જે લોકોએ બુસ્ટર ડોઝ પણ લીધેલા છે, તેમની જે ઇમ્યુનિટી છે તેની ઉપર આની અસર કેટલા ટકા રહી શકે છે અને સાથે જ કેવા પ્રકારની હવે કાળજી રાખવાની ફરી એકવાર જરૂર?
જી, જરૂરથી. જયભાઈ, જે રીતે તમે કીધું અને અભય સરે કીધું એ પ્રમાણે સિમ્ટમ માઇલ્ડ જ છે. હવે અત્યારે જ્યારે કોવિડ આ એન્ટર થયો છે અને કેસીસ વધી રહ્યા છે, એટલે એના થોડાક લક્ષણો પણ સમજી લેવા જરૂરી છે કે સૌથી ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ હોય તો કે તાવ છે અને લુખી ખાંસી આવે છે, શરદી થાય છે થોડા અને બોડી એક થાય છે. એટલે જેવા લોકોને આપણે કોઈ ટ્રાવેલિંગ કર્યું હોય, બહારથી આવ્યા હોય, ભીડમાં જઈને આવ્યા હોય અને પછી આવા સિમ્ટમ જણાય, તો એવા દર્દીઓને આવા કોવિડ વાયરસ હોવાના ચાન્સીસ સૌથી વધારે છે. તો સૌથી પહેલા તો આવા જ્યારે સિમ્ટમ દેખાય એ માણસે પોતાની જાતને આઇસોલેશનમાં લઈ લેવી જોઈએ. એટલીસ્ટ 4થી 5 દિવસ જેટલું આઇસોલેટ, ખાલી એકદમ સ્ટ્રિક્ટ આઇસોલેશન નહીં, પણ જે ઘરમાં જે ઇન્ડિવિજ્યુઅલ, ધારો કે યંગ માણસને ઘરમાં આવી રીતે તાવ આવ્યો અને ડિટેક્ટ થયો, અને જો ઘરમાં કોઈ ઇમ્યુનિટી ઓછી હોય એવા લોકો હોય, એજેડ લોકો હોય, જેને ડાયાબિટીસ હોય, અનકન્ટ્રોલ કોઈ સ્ટીરોઇડ લેતા હોય, તો એવા માણસથી ડેફિનેટલી દૂર રહેવું જોઈએ. અને ઘરમાં પણ એ જે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ છે એ લોકોએ થોડું માસ્ક પહેરીને થોડા 5એક દિવસ જેટલું જો ડિસ્ટન્સ રાખે તો એ લોકો આ વાયરસના સંક્રમણથી બચી શકાય છે. હવે જો આવું હોય તો સૌથી પહેલા ટેસ્ટિંગ કરાવવું જરૂરી છે અને ટેસ્ટિંગ કરાવીને રિપોર્ટ પોઝિટિવ આવે તો કોઈ ડરવાની કોઈ જરૂર નથી. સિમ્પલ હાઇડ્રેશન વધારે રાખવાની જરૂર છે. કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય કે કોઈ પણ બોડીનું ઇન્ફેક્શન હોય તો સિમ્ટમ મેડિસિનનો એક થંબ રૂલ સેમ જ રહે કે તમારી બોડીમાં પાણી ઓછું થાય અને જેટલું ડિહાઇડ્રેશન થાય એટલું એ વાયરસ કે એ બેક્ટેરિયાને બોડીમાં આગળ વધીને વધતા ખૂબ જ આને ઝડપથી સ્પ્રેડ થઈ શકે. એટલે સૌથી પહેલી ઇમ્યુનિટીનું હોય એ હાઇડ્રેશન. 3થી 4 લીટર જેટલું પાણી આપણે હાઇડ્રેશનમાં લઈ લઈએ દિવસનું, તો આપણને એક નેચરલ ઇમ્યુનિટી પ્રોવાઈડ થઈ જતી હોય છે. બીજો હવે ક્વેશ્ચન તમારો રહ્યો કે વેક્સિનેશન અને ઇમ્યુનિટીનો. તો હવે જોઈ શકીએ છીએ કે આપણે બુસ્ટર ડોઝ લીધે પણ આપણા દરેક ઇન્ડિવિજ્યુઅલને ઘણો બધો સમય થઈ ગયો છે અને જ્યારે જ્યારે આપણે આ કોવિડ વાયરસના ઇન્ફેક્શનની વાત આવે ત્યારે એ વખતે આપણે એ અમે સમજેલા છીએ કે મોર દેન 6 મંથ્સ કે 8 મંથ્સ જેટલા થઈ જાય છેલ્લા બુસ્ટર ડોઝને, એના પછી એ બોડીમાં જે ઇમ્યુનિટી થયેલી હોય પેદા વેક્સિન દ્વારા, એ ધીમે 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 ઓછી થતી હોય છે. એટલે જે હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ છે, અત્યારે જ્યારે આ વાયરસનો સ્પીડ વધી રહ્યો છે, તો સૌથી વધારે ટેન્શન કોને લેવાનું છે? મીન્સ કે સૌથી વધારે સાચેત કોને, કયા લોકોએ રહેવાની જરૂર છે? તો જે કોમોર્બિડિટી જેમને છે અથવા તો કોઈ ડિઝીઝ છે, તો અનકન્ટ્રોલ હાઇપરટેન્શન છે, અનકન્ટ્રોલ ડાયાબિટીસ છે, બહુ મોટી એજના વૃદ્ધ લોકો છે, ઓબેસ લોકો છે, યંગ હોય તો પણ, અને જેને કોઈ દવા લે છે, સ્ટીરોઇડ લે છે, જેના કારણે ઇમ્યુનિટી ઓછી છે, તો આવા દર્દીઓને, એવું નહીં કોવિડ, કોઈ પણ વાયરસ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ હોવાના વધારે છે. અને એમને એ ઇન્ફેક્શન ગળામાંથી, નાકમાંથી, ગળામાંથી લંગ્સમાં જઈને ત્યાં આગળ સોજો થઈને એઆરડીએસ ઓર ન્યુમોનિયા થવાના આ વાયરસના થવાના ચાન્સીસ પણ છે. તો આવા ઇન્ડિવિજ્યુઅલોએ જો એમણે બુસ્ટર ડોઝ લીધે ઘણો સમય થઈ ગયો હોય, તો એમણે એટલીસ્ટ એક બુસ્ટર લેવા એ હિતાવહ છે, એ એડવાઇસેબલ કહેવાય. તો અને પછી જો બુસ્ટર ડોઝની વાત આવે તો આપણે પાછી વેક્સિનની વાત આવે કે ઘણા લોકોએ કોવિશિલ્ડ લીધેલી હશે, ઘણા લોકોએ કોવેક્સિન લીધેલી હશે, ઘણા લોકો એના પછી જે આવી બીજી વેક્સિન લીધેલી હશે.
જી
તો એ WHO એને હવે એ પણ હવે ક્લિયર થઈ ગયું છે બધી ગાઈડલાઇન્સની અંદર કે પહેલા કોઈ પણ વેક્સિન લીધેલી હોય એના પછીનો બુસ્ટર આપણે કોઈ પણ વેક્સિનનો આપણે લઈ શકીએ છીએ, એ સેફ છે. એટલે ધારો કે પહેલા કોવિશિલ્ડ લીધેલી હોય અને અત્યારે આપણને કોવેક્સિન મળતી હોય તો પણ એ કોવેક્સિનનો બુસ્ટર ડોઝ લેવો હિતાવહ છે, એમાં કોઈ ડર કે એમાં કોઈ ચિંતાજનક વસ્તુ નથી. અને હા, જ્યારે આવી વેક્સિનની વાત કરીએ છીએ ત્યારે વેક્સિન લેવા માટે પાછી ઉતાવળ કરવાની કે એના માટે બહુ જ આપણે શું કહેવાય, એના માટે પેનિક થવાની પણ કોઈ જરૂર નથી. જે આવા હાઈ રિસ્ક ઇન્ડિવિજ્યુઅલ છે અને એ લોકો જેમને એવું લાગે છે કે આ લોકોને ન્યુમોનિયા થવાના ચાન્સીસ છે, ટ્રાન્સપ્લાન્ટ થયેલા લોકો, તો એવા લોકોએ જ ખાલી આ બુસ્ટર ડોઝ એક લેવો જોઈએ. અને બાકી પછી આપણે જોઈએ તો પ્રોટેક્શનના નેચરલ જે પ્રોટેક્શન છે કોઈ પણ ઇન્ફેક્ટિવ ડિસીઝ માટે, એ હોય આપણું SMS નું સૂત્ર.
જી
SMS means કે સ્ટરેલાઇઝેશન, માસ્કિંગ અને સોશિયલ ડિસ્ટન્સિંગ. હવે આ ત્રણ વસ્તુ આપણે પાછું યાદ કરીને આપણે ફોલો કરીએ તો ડેફિનેટલી આ વસ્તુ કેસીસ થોડા જણાશે, પણ આમાંથી આપણે પાછા બહાર નીકળી નોર્મલ આપણી લાઈફમાં પાછા એન્ટર થઈ જ જવાના છીએ.
જે રીતના અભિષેક ભાઈએ પણ કીધું કે જે પ્રમાણે આ કોવિડ આવ્યો છે, રીએન્ટ્રી થઈ છે, તે એઝ અ નોર્મલ ફ્લૂ છે. જે પ્રમાણે આપણે અગાઉ પણ કોવિડની સામે લડત આપી હતી તેવી જ રીતના તેવી જ ગાઈડલાઈનનું પાલન કરી અને સાથે જ બીજા સારા સમાચાર એ છે કે જે ઓમિક્રોનનો જે વાયરસ છે જે તે ખૂબ જ મંદ છે અને માત્ર તેની ટ્રાન્સિટ હિસ્ટ્રી વધારે છે, તે સ્પ્રેડ વધુ થઈ રહ્યો છે, પરંતુ તેને ગભરાવાની જરૂર નથી કે પેનિક થવાની જરૂર નથી. અભયભાઈ, તમારી પાસે આવવા માંગીશ. સૌથી પહેલા જે આજે એક બાળકી, જે 2 વર્ષની બાળકી હતી, તેનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે, તો બાળકોમાં ખાસ કેવા લક્ષણ જોવા મળી શકે છે અને બાળકોની કેર કેવી રીતના કરવી?
હા, એટલે યુઝ્યુઅલી જ્યારે કોઈ બી વાયરસ ઇન્ફેક્શન, કોવિડ કે ફ્લૂ હોય કે એડિનો વાયરસ હોય કે આરએસવી વાયરસ હોય, એ બાળકનું જતન અને સારવાર લગભગ સરખી હોય છે. પણ કોરોનાથી આપણે પહેલાં તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. કોરોના પોઝિટિવ આવ્યો એટલે કે એને ન્યુમોનિયા થયો અને એને વેન્ટિલેટર અને ઓક્સિજન જરૂર પડશે એ મગજમાંથી કાઢી કાઢો. પહેલાં પણ મેં કીધું પ્રમાણે આ એક નોર્મલ સાદો ફ્લૂ જેવો વાયરસ છે, જેના લક્ષણ શરદી ઉધરસ જેવા જ હોય છે. એટલે કે બાળકને તાવ આવે, તાવની સાથે શરદી આવે, ખાંસી આવે, ગળામાં ખીચખીચાટ થતા ગળામાં દુખે, થોડુંક ખાવા પીવાનું ઓછું થઈ જાય, અને જ્યારે ખાવા પીવાનું ઓછું થાય ત્યારે બાળકને ડિહાઇડ્રેશન થઈ જાય, મોટું બાળક હોય તો હાથ પગ તૂટે અને શરીર તૂટવાની એ ફરિયાદ કરે, અને જો બાળક ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય, માલનરીશ હોય તો ન્યુમોનિયાના લક્ષણ થાય. તે આ બધા સામાન્ય સિમ્ટમ કોઈ બી વાયરસ ઇન્ફેક્શનમાં થઈ શકે છે. જ્યારે આપણે પીસીઆર ટેસ્ટ કરાવીએ અને આરટીપીસીઆર કરાવીએ એમાં કોવિડ પોઝિટિવ આવે એ જ એનું એક મુખ્ય પાસું છે. બાકી મોટા ભાગના જે વાયરસો હું જે બોલ્યો 4 કે 5 જે કોમન વાયરસ છે, ફ્લૂ વાયરસ છે, આરએસવી વાયરસ છે કે એડિનો વાયરસ છે કે આ કોરોના છે, બધાના સિમ્ટમ સરખા જ છે. અને ફોર્ચ્યુનેટલી જે બાળકો હેલ્ધી છે, જે બાળકનું યોગ્ય રસીકરણ થયેલું છે, જેમનું ન્યુટ્રિશન સારું છે, એમાં આ વાયરસ લગભગ 4 કે 5 કે 7 દિવસની બીમારીમાંથી એ લોકો મુક્ત થઈ જતા હોય છે. પરંતુ તકલીફ શું છે કે જ્યારે આ બાળક ઘરમાં હોય છે ત્યારે સાથે દાદા દાદી, વડીલો હોય છે કે કેટલાક યંગ લોકો હોય છે જેને ક્રોનિક ડાયાબિટીસ હોય, ક્રોનિક કિડની ડિઝીઝ હોય, એ લોકોમાં આ વાયરસ પ્રસરે છે. એટલે બાળકોની સાવચેત કરતા કરતા બાળક તો 4-5 દિવસ 100% સારું થઈ જ જવાનું છે, આમાં કોઈ ચિંતાનું કારણ છે જ નહીં. પરંતુ આ વાયરસ વડીલોમાં અથવા તો જે લોકોને ક્રોનિક મેડિકલ ડિઝીઝ છે એ લોકોમાં ટ્રાન્સફર થાય છે અને એ લોકોએ વધારે સાચવવાની જરૂર છે. નંબર 1. બીજું, જો જ્યારે પહેલા અભિષેકભાઈએ બી કીધું એ પ્રમાણે જ્યારે બી તાવ આવે ત્યારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે પૂરતો આરામ અને પૂરતો આહાર અને પૂરતું પાણી. આ જો આ 3 વસ્તુનું ધ્યાન રાખો તો મોટે ભાગે કોઈ હોસ્પિટલમાં જવાની જરૂર રહેતી હોતી નથી. કોરોના વાયરસની કોઈ એન્ટીવાયરલ સ્પેસિફિક દવા છે નહીં, એટલે માત્ર એને સિમ્ટોમેટિક એટલે લક્ષણ પ્રમાણે સારવાર આપવામાં આવે છે. જો બાળકનું તાપમાન 100 ડિગ્રી વધારે હોય તો પેરાસિટામોલ નામની દવા આપવાની છે. સમજી લો કે માત્ર પેરાસિટામોલ, કોઈ non steroidal anti inflammatory agent કે દુખાવા માટે વપરાતી આઇબુપ્રોફેન કે મેફેનમિક એસિડ કે નિમેસુલાઇડ જેવા સ્ટ્રોંગ એનાલ્જેસિક દવા આપવાની નથી.
જી
એ બાળકને નુકસાન કરશે, ક્યારેક એનું લીવર કે ક્યારેક એની કિડની પણ બગાડી શકે છે. એટલે પહેલાં પહેલું કે તાવ આવે તો પહેલો આરામ કરાવો, એને બીજા વડીલો થઈને જુદા મૂકી દો. બીજું પેરાસિટામોલ નામની દવા આપો અને બાળકનું કમ્ફર્ટ લેવલ જુઓ. 102 કે 103 તાવ તાત્કાલિક 99 કે 98 થવાનું નથી, પરંતુ એ તાવ ધીમો થઈને 101 થાય અને બાળક કમ્ફર્ટેબલ આવે તેનું તાપમાન વધારે પડતા દવાના ડોઝ આપીને કે હેવી દવા આપીને નીચું લાવવાની જરૂરિયાત છે નહીં. નંબર 2, બીજું, આ વાયરસ હોવાથી કોઈ આમાં એન્ટીબાયોટિકનો કોઈ રોલ છે નહીં. આપણે જોઈએ કે સહેજ તાવમાં ડૉક્ટર સાહેબો બધા એન્ટીબાયોટિક દવા લખે છે, એન્ટીબાયોટિક ખરેખર નુકસાન કરશે. એને કારણે જે બોડીમાંથી વાયરલ શેડિંગ છે વધારે લાંબુ ચાલશે અને બીજી રેઝિસ્ટન્સ બેક્ટેરિયા બોડીમાં ઉત્પન્ન કરશે. એટલે પહેલે બીજું એન્ટીબાયોટિકની જરૂર છે નહીં.
જી
અને ત્રીજું સૌથી અગત્યનું, એના શરીરમાં હાઇડ્રેશન રહેવું છે. બાળકને જરા બી ડિહાઇડ્રેશન થવાના હતો. એકવાર જો ડિહાઇડ્રેશન ચાલુ થશે, બાળકને ઉલટીઓ ચાલુ થશે, બાળક ચીડિયું થઈ જશે, કાં તો બાળક એકદમ ડ્રાઉઝી થઈ જશે, એના શરીરનું ગ્લુકોઝ પણ ઘટવા માંડે. એટલે પૂરતું પાણી આપો, તેના માટે તમે ORS આપો. બ્રેસ્ટ ફીડિંગ 2 વર્ષનું બાળક નીચેનું હોય તો બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખો અને ઘરનો બધો જ રાંધેલો ઢીલો પોચો ખોરાક બાળકની ઈચ્છા પ્રમાણે થોડા થોડા અંતરે આપતા રહો. આમાં કોઈ વિટામિન, વિટામિન C, vitamin D કશાની જરૂર છે નહીં.
જી
એટલે આરામ, પેરાસિટામોલ, શરદી ખાંસી હોય તો શરદીના ડ્રોપ્સ, નાક બંધ થયું તો nasal drops, saline nasal drops આવે એ નાખો. બાળકને વડીલોથી જુદું રાખો અને યોગ્ય પાણી અને પ્રવાહી આપો તો આ એટલી સારવાર પૂરી છે. મોટા ભાગના કેસમાં 100માંથી 99.99% કેસમાં યુઝ્યુઅલી બાળકોમાં દાખલ કરવાની જરૂર હોતી નથી.
જી એટલે કે પૂરતો આહાર, પૂરતું પાણી અને પૂરતી સાવધાની જ એ જ આ જે નવો વેરિયન્ટ આવ્યો છે તેની સામે લડવા માટે પૂરતા છે. અભિષેકભાઈ, હવે થોડીક વાતાવરણની વાત કરીએ તો હવે વાતાવરણ આપણે એક જ દિવસમાં ત્રણ ઋતુનો અનુભવ કરી રહ્યા છે. સવારે થોડીક ઠંડક હોય છે, બપોરે ખૂબ જ ગરમી હોય છે અને સાંજે વાદળછાયું વાતાવરણ, અને સાથે જ હવે હવામાન વિભાગ દ્વારા પણ ચોમાસાની તૈયારી જોવા મળી રહી છે. ચોમાસું આ વખતે વહેલું છે અને કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પણ પડી ચૂક્યો છે. એટલે કે ફરી એકવાર એ જ આપણે સમયગાળો, આપણે જે કોવિડનો સમયગાળો ગણીએ તો એ જ સમયગાળા દરમિયાન અત્યારે ફરી એવા જ કેસો સામે આવી રહ્યા છે. સાથે જ હવામાનનો કેટલો ભાગ આ વેરિયન્ટને સ્પ્રેડ થવામાં?
જી જયભાઈ, જો આપણે કોવિડ ટાઈમનો એક્સપિરિયન્સ પાછો યાદ કરીએ તો કોવિડ વાયરસનું આપણે પહેલા એવી માન્યતા હતી કે મે મહિનામાં, એપ્રિલ મહિનામાં જ્યારે બહુ જ તાપ India માં 40-45 ડિગ્રી સુધી પહોંચી જાય ત્યારે કોવિડ વાયરસનો એટલો બધો સ્પ્રેડ નહીં થાય. પણ આપણે એ વખતે જોયું હોય તો કોવિડ વાયરસ એક એવો વાયરસ હતો કે જે ગરમીમાં પણ વધતો હતો જ્યારે થાય ત્યારે, એ હ્યુમિડિટીમાં પણ વધતો હતો, મોન્સૂનમાં પણ વધતો હતો અને ઠંડીમાં પણ વધતો હતો.
જી
એટલે જરૂરથી આ વાતાવરણ ચેન્જ થયું છે, એટલે મારા હિસાબે કોવિડ વાયરસ એટલે વધારે સ્પ્રેડ થશે કે ઓછો સ્પ્રેડ થશે એવું એ માનવું ખોટું છે. કોવિડ વાયરસને એક એવો વાયરસ છે અત્યાર સુધી જે અર્થ ઉપર આવ્યા છે વાયરસ, એમાં જેને એટમોસ્ફેરિક મેન્યુપ્યુલેશન પર બહુ એની ઇફેક્ટ હોતી નથી. કે જ્યારે એનું મ્યુટેશન જ્યારે એ બદલે છે ત્યારે ઇન્ડિપેન્ડન્ટ ઓફ એ એન્વાયરમેન્ટલ ફેક્ટર એ સીધો કોઈ પણ ઋતુમાં એ ક્યારે પણ દરેક કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલને કોઈ પણ જગ્યાએ વર્લ્ડમાં એ ઇન્ફેક્ટ કરવાની તાકાત ધરાવે છે. અને એટલા જ માટે એ આપણો સાદો ઇન્ફ્લુએન્ઝા હોય આટલો સ્પ્રેડ નથી થતો, જ્યારે કોવિડ વાયરસ જ્યારે આવી રીતે વધે કે જ્યારે બહુ બધા નંબર ઓફ કેસીસમાં એ સ્પ્રેડ થાય છે.
એટલે વાતાવરણ ઋતુ ચેન્જ થઈ છે એની કોઈ એની અસર સિગ્નિફિકન્ટ સીધી એના સ્પ્રેડ ઉપર થાય એવું શક્યતા નથી. પણ જ્યારે વાતાવરણ ચેન્જ થયું છે ત્યારે કોવિડ એક આવ્યો છે ત્યારે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની એવી જરૂર છે કે જ્યારે હ્યુમિડિટી અને આવો વરસાદ થાય ત્યારે બીજા વાયરસ પણ ઉંચકાતા હોય છે, જે કોમનલી ઉંચકાતા હોય છે આપણા સ્વાઇન ફ્લૂ, જે સૌથી વધારે આપણે ડરવું જોઈએ તો એ સ્વાઇન ફ્લૂ હોય, અને બીજા હોય છે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વાયરસના ઇન્ફેક્શન વધતા હોય છે. તો જ્યારે જ્યારે આવા કોવિડ ટાઈમમાં પણ અમે જોયું હતું કે જ્યારે આવી રીતે મોન્સૂન કોવિડનો સ્પ્રેડ ચાલતો જ હતો અને પછી મોન્સૂન આવે એટલે પછી સ્વાઇન ફ્લૂ અને ડેન્ગ્યુના એટલે મિક્સ ઇન્ફેક્શન ઘણા લોકો ઇન્ડિવિજ્યુઅલમાં આવતા હતા કે કોઈકને ડેન્ગ્યુ પણ થાય અને કોવિડ પણ પોઝિટિવ આવે, કોવિડ પણ આવે અને ચિકનગુનિયા પણ પોઝિટિવ હોય, કોવિડ પણ પોઝિટિવ હોય અને આપણો સ્વાઇન ફ્લૂ પણ પોઝિટિવ આવે.
જી
તો બસ એ એઝ અ ડૉક્ટર અમારે એ ખાસ ધ્યાન રાખવું પડશે કે જ્યારે આવી રીતે ફીવર લઈને આવે અને એક આવી ઋતુ ચેન્જ થઈ છે તો એ મિક્સ ઇન્ફેક્શન નથી ને, એ ખાસ ધ્યાન રાખવું જરૂરી રહેશે. એ તને એટલા જ માટે જે રીતે અભય સરે પણ કીધું અને હું પણ કહું છું કે ફીવર આવે અને કોઈ સ્પેસિફિક ટ્રાવેલિંગ હિસ્ટ્રી હોય, તમે બહાર જઈને આવ્યા છો અથવા ભીડવાળી જગ્યાએ જઈને આવ્યા છો અને પછી ફીવર સ્ટાર્ટ થયો છે, તો એ ડેફિનેટલી રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન હશે અને એના માટે કોવિડ વાયરસનું, સ્વાઇન ફ્લૂનું વાયરસનું ઇન્ફેક્શનનું ટેસ્ટિંગ થવું ખાસ જરૂરી છે.
જી
તો આપણને ખબર પડશે કે કયા વાયરસનું ઇન્ફેક્શન થયું છે. અને આપણે પછી એવું દર્શક એવું સમજી લે આપણે કે આપણે જોઈ રહ્યા છીએ કે આ વાયરસને બહુ ટેન્શન નથી, બહુ માઇલ્ડ છે, એટલે કે આપણે શાંતિથી આપણે પાણી પીશું, આરામ કરીશું તો પણ ઘરે રહીશું તો પણ થઈ જશે.
જી
પણ જો એ સ્વાઇન ફ્લૂ વાયરસનું ઇન્ફેક્શન હશે તો એ ઘાતક હોય છે. તો એના માટે એટલીસ્ટ ડૉક્ટર જોડે નજીકના કોઈ પણ હોય એમની જોડે જઈને એમનું ચેકઅપ ખાસ કરાવી લેવું જરૂરી હશે.
જી
તો કોઈ બીજા કોઈ મિક્સ ઇન્ફેક્શન જેવું લાગતું હોય તો એનું ટેસ્ટિંગ થાય અને ડિટેક્ટ જલ્દી થાય તો સ્વાઇન ફ્લૂની એક ડેફિનેટિવ એન્ટીવાયરલ દવા હોય છે, ઓસેલ્ટામિવિર કરીને, એ જલ્દી લેવાઈ જાય તો એનો સ્પ્રેડ થતો અટકતો હોય છે. તો એટલા માટે આ વસ્તુ આ જો બદલાતી ઋતુ વખતે આ કોવિડ આવ્યો છે ત્યારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
જી. જે પ્રમાણે અભિષેકભાઈ અને અભયભાઈ સાથે વાત થઈ અને સાથે જ બંનેએ કહ્યું કે જે વાયરસ આવ્યો છે, રીએન્ટ્રી થઈ છે, પણ તેનાથી ડરવાની જરૂર નથી અને સાથે જ પૂરતા પ્રમાણમાં આહાર, પૂરતા પ્રમાણની અંદર સાવચેતી અને પૂરતા પ્રમાણની અંદર પાણી તે તેની મુખ્ય જરૂરિયાતો છે અને તે જો યોગ્ય પ્રમાણે લેવામાં આવે તો 4થી 10 દિવસની અંદર તે પછી બાળક હોય કે વૃદ્ધ હોય તો તેની અંદરથી રિકવરી પણ આવી શકે છે. અને સાથે જ હવે ડોક્ટરે પણ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે હવે મિક્સ જે વાયરસ છે તે પણ જોવા મળી રહ્યા છે. અભિષેકભાઈ અને અભયભાઈ, આપ અમારી સાથે ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you, આભાર.
તો હવે કોરોનાથી ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહેવું જરૂરી છે. નિશ્ચિંત થવાની જરૂર નથી, પણ નિશ્ચિત રહેવાની જરૂર છે, કેમ કે આ જે વેરિયન્ટ છે તે હવામાન સાથે પણ કેટલાક અંશે જોડાયેલા છે. કેટલાક વેરિયન્ટ છે તે કોવિડ જેટલા જ જોવા મળી રહ્યા છે, તે પછી સ્વાઇન ફ્લૂ પણ હોઈ શકે છે, નોર્મલ શરદી ખાંસી પણ હોઈ શકે છે. પરંતુ જો જરૂર પ્રમાણે ઈલાજ કરવામાં આવે અને જરૂરિયાત અનુસાર આહાર લેવામાં આવે, પાણી લેવામાં આવે અને સાથે જ જો તમને કોઈ પણ પ્રકારના લક્ષણ જણાય તો તેની તાત્કાલિક સારવાર કરવામાં આવશે તો આપણે ફરી એકવાર કોરોના સામે જંગ જીતીશું. તો આવી જ રીતના અનેક વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.